ઓલપાડના સોંદામીઠાગામે પરંપરાગત ઘેરૈયા ગરબા ગાઈ માતાજીની આરાધના. નવરાત્રિ પર્વનો પ્રારંભ થતાં લોકો માતાજીની આરાધનામાં લીન બન્યા છે અને લોકો ગરબા ગાઈ માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે આદિવાસી સમાજ વિવિધ વેશભૂષાથી સજ્જ થઈ અલગ અલગ વિસ્તારોમાં ઘેરૈયા બની ગરબા ખેલે છે. આવી જ ઘેરૈયાઓની એક ટુકડી ઓલપાડ તાલુકાના સોંદામીઠાગામ ખાતે આવી પહોંચી હતી અને મન મૂકીને પરંપરાગત ગરબે ખેલ્યા હતા. ઘેરૈયાઓ તેઓની વેશભૂષાના કારણે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. ઉપરાંત તેઓના નૃત્યને પણ લોકો ખૂબ માણે છે. સોંદામીઠા ખાતે ગ્રામજનોએ ઘેરૈયા ગરબા ગાઈ મા અંબાની આરાધના કરી હતી. એક પરંપરા મુજબ નવરાત્રિના 9 દિવસ સુધી માનતા કે બાધા રાખેલા આદિવાસી યુવાન ધૈર્યનું રૂપ ધારણ કરી ગામે ગામ ગરબા ખેલે છે અને માતાજીની આરાધના કરે છે. આજે આ પરંપરા લુપ્ત થઈ રહી છે, પરંતુ આવી જ ઘેરૈયાઓની એક ટુકડી ઓલપાડ તાલુકાના સોંદામીઠાગામ ખાતે આવી પહોંચી હતી અને મન મૂકીને ગરબે ખેલ્યા હતા.